Botad નગરપાલિકાના મહિલા કોર્પોરેટરના પતિ પર થયો જીવલેણ હુમલો. ગઈકાલે Botad ખાતે વોર્ડ નંબર 10માં લોકસભાની ચૂંટણીની મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થઈ હતી માથાકૂટ. ત્યારબાદ Botad પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે સમાધાન બાદ આજે સવારે કોર્પોરેટરના પતિ પર ધારદાર હથિયારો અને લાકડી વડે થયો જીવલેણ હુમલો. વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડાયા. ગઈકાલે Botad ખાતે લોકસભાની ચૂંટણી મતદાન દરમિયાન Botad નગરપાલિકાના વોર્ડ નંબર 10માં થયેલી માથાકૂટ બાદ આજે એ અંગેની દાજ રાખી પોતાના કામથી બાઇક લઈને જઈ રહેલા ભાજપના મહિલા કોર્પોરેટર રમીલાબેન જસવંતભાઈ બાવરિયાના પતિ જસવંતભાઈ કે બાવરિયા પર ચકાભાઈ સાકરિયા, પ્રવીણભાઈ બટુકભાઈ, વર્ષાબેન કારુભાઈ, મંજુલાબેન પ્રવીણભાઈ દ્વારા કરાયો જીવલેણ હુમલો. Botad ખાતે ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં વોર્ડ નંબર 10માં ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થઈ હતી માથાકૂટ, જે મોડી રાત્રે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ સમાધાન થઈ ગયેલ. જ્યારે આજે સવારે આશરે 10 વાગ્યાના સુમારે ભાજપ મહિલા કોર્પોરેટરના પતિ જે કે બાવરિયા કોઈ કામથી જઈ રહ્યા હતા, ત્યારે 4 જેટલા શખ્સો દ્વારા લાકડી અને ધારદાર હથિયારો દ્વારા કરાયો જીવલેણ હુમલો. લોહી લુહાણ હાલતમાં Botad ખાતેની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. તબિયત વધારે નાજુક બનતા ભાવનગર ખાતે ખસેડાયા. Botad ટાઉન પોલીસે આઈપીસી કલમ 323, 504, 114, જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી એએસઆઈ VS Goswami દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તમારું નામ શું?
મારું નામ જે કે બાવળિયા.
આપને આ ઈજા કઈ રીતે પહોંચી?
કાલ મતદાર હતું ને, બધા મતદારોને બહાર કાઢતા હતો ને, એટલે એ મને કે આમ છે ને તેમ છે એમ કરીને મને લાફો મારી લીધો. પછી મેં પોલીસ સ્ટેશને એફઆર લખાવી. પછી ઉમેશભાઈને કહેવાથી આપણે સમાધાન કરી નાખ્યું કમ્પ્લીટ સાંજે. પછી સવારમાં હું મહેમાનને લેવા જતો ને બાઇક લઈને, તો વાંયથી મને લાકડી મારીને પાડી દીધો. પછી એના બધા ઘરના સભ્યો આવ્યા કુવાડીને ધારિયા લઈને, તો હું બે ભાનમાં હતો. પછી કોણે કોણે મારો એ ખબર નથી રહી મને.
આપ કયા પક્ષમાં છો અને આપ કઈ શું હોદ્દો ધરાવો છો આપના ઘરવાળા?
મારા ઘરના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 10ના સભ્ય છે અને હું ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું.
તો આ હુમલો કરવાવાળા કોણ હતા?
કોંગ્રેસના લોકો.
કઈ ઠેકાણે બનાવ બન્યો આખો?
મારા ઘર પાસે.
આ બારામાં પોલીસને જાણ કરી આપે?
હા.
આપનું નામ શું?
બાવળિયા રમીલાબેન જસમતભાઈ.
આપ શું હોદ્દો ધરાવો છો, કયા વોર્ડમાં?
10મા વોર્ડમાં હું નગરપાલિકાના સભ્ય છું.
આપના પતિ સાથે શું બનાવ બન્યો છે?
મારા પતિને સવારમાં મહેમાનને લેવા જતા હતા અને ધારિયાના હુમલામાં વડે હુમલો કર્યો એમને.
કોણે હુમલો કર્યો?
ચકાભાઈએ અને બીજા 5 જણા સભ્ય હતા એના.
એ કોણ છે જે સભ્ય જે હતા એમ હુમલો કરવા વાળા?
એ બે એમના ભાણિયા હતા અને એમના ઘરના ધર્મપત્ની એમના હતા.
આ ઝઘડો કયા કારણે થયેલો છે?
એ કાલ મતના બધાને લઈને જતા એના કારણે.
એ સામે પક્ષવાળા આપણે કોંગ્રેસવાળા છે,
હા, બધા કોંગ્રેસવાળા.
તો આ બારામાં આપે પોલીસને ફરિયાદ આપી?
હા,
હવે એમને વધુ સારવાર માટે ક્યાં લઈ જઈ રહ્યા છે?
એમને વધુ સારવાર માટે ભાવનગર લઈ જવી છે.